મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અહીં સગા બનીએ જ શાળાના ઘરમાં લૂંટ ચલાવી એવી ચાલ ચાલે કે સૌ કોઈ આશ્ચર્યચકિત. પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકામાં આવેલા ખીજદળ ગામ વાડી વિસ્તારમાં આરોપીએ સરીના અણીની લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. ફરિયાદી કરશન દેવાદણ નંદાણી, ઉંમર 60 વર્ષ. રાણાવાવ પોલીસ સ્ટેશને નોંધેલ ફરિયાદ મુજબ બપોરના 4:45 વાગે અસ્મા ખીજદળ ગામે આવેલા તેઓની વાડી પર છ બુકાનધારી કારમાં સવાર થઈને હથિયારો લઈ ઘરમાં ઘૂસી આવ્યા હતા. આરોપીએ સૌપ્રથમવાર ફરિયાદીને ટીકાપાટુનો માર મારી શાહિદ અંશુ નંદાણીયા અને તથા પમ્મી નંદાણીયા મોઢે મૂગો દઈ ફરિયાદીના 8 વર્ષના પૌત્ર ગળે સરી રાખીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બાળકને ગળે સરી જોતા જ પમ્મી નંદાણીયાએ બાળકને બચાવવાનો પ્રયત્ન કરતા આરોપીએ બે આંગળીઓમાં સરીના ઘા ઝીકી દેતા હતા. આરોપીએ ફરિયાદી સહિત તમામને એક રૂમમાં બંધ કરી અને બહારથી દરવાજો બંધ કરી લૂંટ કરવાનું શરૂ કર્યું હતું. આરોપીએ બંને રૂમમાં રહેલા કબાટોનો લોક તોડી ચાવી વડે ખોલી સોના દાગીના જેવા કે ચાર જોડી મંગલસૂત્ર, ત્રણ પેટર્ન સેટ, બે સોનાની ચેન તથા ચાર વીંટી તથા લકી સોના બુટી સહિત કુલ 27 તોલા તથા 60,000 કુલ રકમ અને કુલ 19 લાખ 70 હજાર ધોળા દિવસે લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.